અમદાવાદ શહેરમાં થેલેસેમિયાને અટકાવવા અને રક્તદાનને લગતી વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે નવ ફેબ્રુઆરીએ ગુજરાત યુનિવર્સિટી ખાતે સંમેલન યોજાયું. તો આ સંમેલનમાં થેલેસેમિયાને અટકાવવા અને તેની જાગૃતિ લાવવા માટે રક્તદાન માટે કામ કરતી સંસ્થાઓ અને સામાજિક કાર્યકરો સંમેલનમાં જોડાયા હતા. રાજ્ય સહિત દેશની કુલ એક્યાસી સંસ્થાઓ અને સામાજિક કાર્યકરો થેલેસેમિયા અને રક્તદાન ઉપર પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. આ પરિષદમાં અનુભવી લોકોની એક પેનલ પણ તૈયાર કરાઈ હતી, જે હાજર સંસ્થાઓના પ્રશ્નોના જવાબ આપી તેના નિરાકરણ લાવવાનો પણ પ્રયાસ હાથ ધરાયો હતો. આ આયોજન શહેરની આર્યાવર્ત the life સેવિયર્સ સંસ્થા દ્વારા કરાયો છે. આ અંગે આર્યવર્ત સંસ્થાના ગૌરાંગ મિશ્રાએ જણાવ્યું કે રવિવારે યોજાનારી રાષ્ટ્રીય પરિષદમાં અમદાવાદ સહિત વિવિધ રાજ્યોમાંથી થેલેસેમિયા અને રક્તદાન સાથે જોડાયેલી સંસ્થાઓ ઉપસ્થિત રહી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ થેલેસેમિયામાં રક્તદાન અંગે લોકોમાં જાગૃતતા લાવે અને તે સાથે જ રક્તદાનમાં આવતી સમસ્યાઓનો નિકાલ લાવે. તો વિવિધ સંસ્થાઓ પોતાના મંતવ્ય પેનલ સામે રજૂ કરશે, જે બાદ પેનલના હોદ્દેદારો દ્વારા મંતવ્ય રજૂ કરી અને લોકોમાં જાગૃતતાનું પ્રમાણ વધે તે દિશામાં સેવાકીય કાર્ય આગળ વધારવા કામગીરી હાથ ધરાશે. આ પ્રસંગે અમદાવાદની બ્લડ બેંકની સાથે ડોક્ટરો પણ આ પરિષદમાં હાજર રહ્યા હતા. પ્રયાસના નેજા હેઠળ કરવામાં આવેલી રાષ્ટ્રીય પરિષદ માત્ર કાર્યક્રમ જ નહીં, પરંતુ થેલેસેમિયાને અટકાવવા અને રક્તદાનને પ્રોત્સાહન આપવા માટેનું પ્લેટફોર્મ પણ બની રહ્યું હતું. તો પરિષદમાં થેલેસેમિયાને અટકાવવા અને જાગૃત કરવા માટે તેમજ રક્તદાનને વધારવાની સાથે બ્લડ બેંકની સમસ્યાઓ, રક્તદાન કરનારની સમસ્યાઓ, શિબિરના આયોજકોની સમસ્યાઓ અંગે વિસ્તારમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
और मैं दोनों पैरों से दिव्यांग हूँ और मैं दरभंगा बिहार से आया हूँ और मेरा रक्तदान अभी तक तीस बार हो चुका है। शायद कल मेरा इकतीसवां रक्तदान अहमदाबाद में ही होंगे। अब अभी तक कंफर्म नहीं हुए हैं, सर को बोले हुए हैं। और मेरा कार्य और काम समाजों के बीच में मतलब किसी भी प्रकार की समस्या होती है और मुझसे जो सक्षम होते हैं वहाँ पे हम तैयार होते हैं। जैसे किसी को मतलब पैसा की कमी होती है, जो पेशेंट भर्ती रहते हैं और उन्हें दवा नहीं मिलता है, तो उसके लिए मैं लोगों से चंदा इकट्ठा करके उनको मदद करते हैं। और किसी को ब्लड की आवश्यकता होता है तो वहाँ भी हम लोगों को अपनी वीडियो के माध्यम से रक्तदान दिखाकर उन्हें रक्तदान का उजागर देते हैं और वो भी डोनेशन करके उन्हें मदद करते हैं। और छोटे छोटे बच्चों को कोचिंग चलाकर अपना जीवन यापन करते हैं। और जिन गरीब परिवार में पैसा देने के लायक नहीं होते हैं तो उनसे हम पैसा नहीं लेते हैं और जो पैसा देने लायक रहते हैं उनसे पैसा लेकर उसे शिक्षा भी प्रदान करते हैं। और मेरा ग्रेजुएशन कंप्लीट हो चुका और इसी बात पे मैं अपनी बातों को विराम।
આ કાર્યક્રમ અમ, નું નામ છે પ્રયાસ. આ બ્લડ ડોનેશન અવેરનેસ અને થેલેસીમિયા પ્રિવેન્શન માટે આ પ્રોગ્રામ છે. ઓલ ઇન્ડિયાથી લગભગ સો જેવી એનજીઓઝ અને સોશિયલ વર્કર આજે આવ્યા છે અને અમે લોકો આ વાતમાં ચર્ચા કરી રહ્યા છે કે બ્લડ ડોનેશનને કેવી રીતે વધારી શકાય અને થેલેસીમિયાને કેવી રીતે રોકી શકાય. આની સાથે આ ઘણા બધા અ, ઘણી બ્લડ બેંકના એચઓડી આજે આપણી સાથે જોડાયેલા છે અને જીએસસીબીટી, જે ગુજરાતની સ્ટેટ કાઉન્સિલ છે બ્લડ ટ્રાન્સફ્યુઝનની, એમના ડાયરેક્ટર બી છે. તો અમે લોકો બસ પ્રયાસ કરી રહ્યા છે કે બ્લડ ડોનેશનને કેવી રીતે વધારવાનું અને થેલેસીમિયાને કેવી રીતે રોકવાનું.